સર્વેને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રીમન્નારાયણ. હું આચાર્ય આપ સૌના મંગળની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી એટલી જ પ્રાર્થના છે. સજ્જનો, આજનો વિડિયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની કુંભ રાશિ છે. આજનો વિડિયો કુંભ રાશિવાળાઓ માટે તેથી પણ વધુ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ કુંભ રાશિવાળાઓના જીવનમાં ખૂબ મોટો પરિવર્તન રહેવાનો છે. ખૂબ જ સુંદર યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને શુભ યોગો સાથે શુભ ગ્રહ પણ તમારા કેન્દ્રમાં વિરાજમાન થઈ રહ્યા છે. જે કે કયા પ્રકારનું ગોચરીય ફલાદેશ રહેવાનું છે, તો સૌપ્રથમ તમારો ચાર્ટ આગળ લગાવ્યો છે કુંભ રાશિનો. સૌપ્રથમ આપણે જાણી લઈએ તે શુભ ગ્રહો જે પ્રભાવશાળી સમય અને ભાગ્યશાળી સમય તમારા માટે લઈને આવી રહ્યા છે તે કયા ભાવમાં બેઠા છે અને પછી આપણે તેમાંથી મળનારા ફળને જાણીશું, કારણ કે પરિવર્તન તો ખૂબ જ સારો દેખાઈ રહ્યો છે કુંભ રાશિવાળાઓ માટે. તો સૌપ્રથમ જુઓ, 4 ફેબ્રુઆરીએ બુધ પોતાનું રાશિ પરિવર્તન કરશે. તે તમારી કુંડળીના 12મા ઘરથી નીકળીને કુંડળીના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. આ ખૂબ જ મોટી સારી વાત છે, ગુડ ન્યૂઝ છે કુંભ રાશિવાળાઓ માટે. ખાસ કરીને બિઝનેસ અને નોકરી અને વિશેષ રૂપે ધન માટે ખૂબ જ શુભ સંકેત કુંભ રાશિવાળાઓ માટે ક્યાંક ને ક્યાંક ખૂબ જ સારા દેખાઈ રહ્યા છે. આની સાથે સાથે 6 ફેબ્રુઆરીએ શુક્ર પોતાનું રાશિ પરિવર્તન કરશે. તે તમારી કુંડળીના 12મા ઘરથી નીકળીને તમારા ફર્સ્ટ હાઉસમાં ગોચર કરશે. આ બુધ અને શુક્રની યુતિ પોતે જ એક લક્ષ્મી યોગનું નિર્માણ કરે છે, ભાગ્યશાળી સમયનું નિર્માણ કરે છે. આની સાથે સાથે 13 ફેબ્રુઆરીએ સૂર્ય પણ તમારી કુંડળીના 12મા ઘરથી નીકળીને કુંડળીના ફર્સ્ટ હાઉસમાં આવી જશે. કુંભ રાશિ એટલે કે તમારી રાશિમાં જ બધા ગ્રહો પ્રવેશ કરી રહ્યા છે, તો આ વિડીયો તો તમારા માટે સૌથી વિશેષ રહેવાનો છે અને તેના ફલાદેશ તમારા માટે ખૂબ જ સારા રહેવાના છે. ચોથો ગ્રહ જે છે તે 23 ફેબ્રુઆરીએ સેનાપતિ મંગળ તમારી કુંડળીના 12મા ઘરથી નીકળીને કુંડળીના ફર્સ્ટ હાઉસમાં આવી જશે. તો આ ચાર ગ્રહોની યુતિ વિશેષ રૂપે તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસમાં બનશે અને તમારી જ રાશિમાં આવી રહ્યા છે, એટલે કે કુંભ રાશિમાં જ બુધ, શુક્ર, મંગળ અને સૂર્ય ચાર ગ્રહોનો પ્રવેશ તમારી જ રાશિમાં થઈ રહ્યો છે અને કુંડળીના ફર્સ્ટ હાઉસમાં થઈ રહ્યો છે. હવે જુઓ, સૌપ્રથમ આપણે સૂર્ય અને બુધની વાત કરી લઈએ. સૂર્ય અને બુધ જ્યારે પણ કેન્દ્રમાં એકસાથે યુતિમાં આવે છે ત્યારે સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ થાય છે અને જ્યારે પણ સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ થાય છે ત્યારે એવો વ્યક્તિ રાજયોગ ભોગવે છે. રાજયોગ ભોગવવાનો અર્થ રાજ્યના અધિકારીઓ એટલે કે મોટા મોટા અધિકારીઓ સાથે તેનો સંપર્ક, મળવું બેસવું વધે છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય તરફથી તેને સન્માન મળે છે, વેપારમાં તેને યશ મળે છે, કીર્તિ મળે છે, માન સન્માન મળે છે અને ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ જોબના પણ સારા યોગ બનાવે છે અને પ્રમોશન અને રાજકીય ક્ષેત્રમાં પણ ઉચ્ચ પદ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક મળે છે એવા સમય પર, કારણ કે સૂર્ય બુધાદિત્ય યોગ વિશેષ રૂપે તમારા ફર્સ્ટ હાઉસમાં બની રહ્યો છે.
આને કેન્દ્રનો ભાવ કહે છે. First house, fourth house, seventh house અને 10th house, એટલે કે 1, 4, 7, 10, આ કુંડળીના કેન્દ્રના ભાવ છે. તેમાં ગ્રહ બલવાન અને વિશેષ રૂપે સૂર્ય બુધની યુતિ વિશિષ્ટ બની જાય છે. આ તો ખૂબ જ એક પ્રભાવશાળી સમય લઈને આવી રહી છે કુંભ રાશિવાળાઓ માટે. હવે આમાં સૌથી પ્રભાવશાળી મંગળ અને શુક્ર મળીને મહાલક્ષ્મી યોગનું નિર્માણ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ધન સાથે સંબંધિત કોઈ સમસ્યા કુંભ રાશિવાળાઓના જીવનમાં ચાલી રહી હતી, તો તેઓ ખૂબ સારો સમય પોતાના માટે જોશે. સાથે સાથે એક વાત હું કહું કે જે બિઝનેસમેન લોકો છે તેમના માટે પણ બિઝનેસમાં યુ ટર્નનો એક ખૂબ સારો સંકેત અહીં બનતો દેખાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વેપારમાં એકદમથી ઊંચે ઉઠવું આ કર્મભૂમિમાં ખૂબ સારો યોગ બનશે, કારણ કે આમાં વિશેષ રૂપે જોવાનું છે કે મંગળ પણ રાજયોગકારક દશમ ભાવના સ્વામી બનીને લગ્નમાં આવશે. હા, થોડો ક્રોધ વધશે, તેથી થોડું સાવચેત રહેજો. ક્રોધમાં કોઈ કાર્ય બગાડી ન બેસો. પરંતુ આ રાજયોગ વિશેષ રૂપે ભૂમિ સંબંધિત, પ્રોપર્ટી સંબંધિત, ભવન સંબંધિત, વાહન સંબંધિત, અર્થાત ગાડી, ઘોડો, ભવન, ભૂમિ, જાયદાદના સંબંધમાં ખૂબ સારા વૃદ્ધિકારક યોગ આ સમય દરમિયાન કુંભ રાશિવાળાઓ માટે બની રહ્યા છે. આની સાથે સાથે વિશેષ રૂપે આમાં શુક્ર જે છે, શુક્ર સુખમ શંશની, શુક્ર સુખના કારક હોય છે, તો સુખમાં પણ વૃદ્ધિ થશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, ઊર્જાથી ભરપૂર રહેશો, ક્યાંક ને ક્યાંક આકર્ષણથી ભરપૂર રહેશો. વાણીમાં તેજ રહેશે, ઓજ રહેશે. વાણીમાં અને તમારી સમજાવવાની રીત જોઈને લોકો પ્રભાવિત થઈ શકે છે, જો તમે ક્યાંક મેનેજમેન્ટમાં અથવા કોઈ સારી પોસ્ટ પર છો તો. અને વિશેષ રૂપે જે લોકો પ્રમોશન ઈચ્છી રહ્યા હતા તેમના માટે પણ ખૂબ સારા યોગ છે. આ સમય દરમિયાન જે પ્રમોશન અટકેલા હતા અથવા નોકરીને લઈને કોઈ અસ્થિરતા આવી રહી હતી, તો તમે જોશો કે સ્ટેબિલિટી આવશે, સ્ટેબિલિટી મજબૂત બનશે. Hotel management, property dealing, construction અને વિશેષ રૂપે જેને બિલ્ડર કહે છે, આ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ સારી ઉન્નતિ અને લાભના સારા યોગ કુંભ રાશિવાળાઓ માટે ક્યાંક ને ક્યાંક નિર્માણ પામી રહ્યા છે. આની સાથે સાથે વિશેષ રૂપે આમાં સૌથી પ્લસ પોઈન્ટ જોવાની વાત એ છે કે આ ચારેય ગ્રહ કુંડળીના સાતમા ઘરને જોઈ રહ્યા છે, એટલે કે એક કેન્દ્ર ભાવથી બીજા કેન્દ્ર ભાવને પોતાની સાતમી દૃષ્ટિથી જોઈ રહ્યા છે, એટલે કે લગ્નના સારા યોગ. જે કુંભ રાશિવાળાઓના લગ્ન નથી થઈ રહ્યા હતા તેમના લગ્નના સારા યોગ બનશે. જેમના સંબંધ બગડેલા હતા તેમના સંબંધ વધુ મજબૂત બનતા દેખાશે ક્યાંક ને ક્યાંક. સાથે સાથે ક્યાંક વિદેશી યાત્રાઓ પણ થઈ શકે છે.
આધ્યાત્મિક યાત્રાઓ પણ શક્ય છે. પરિવાર સાથે યાત્રાઓ થઈ શકે છે. મધુર સંબંધો સ્થાપિત થઈ શકે છે. તેમજ ખાસ કરીને જો કુંભ રાશિવાળાઓના જીવનમાં સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી હતી, તો તમે જોશો કે સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. હવે ખાસ કરીને જેમની પણ કુંભ રાશિવાળાઓની કુંડળી બનેલી છે, તેઓ આ ચાર વાતો જે હું કહી રહ્યો છું તે નોંધ કરી લો. પોતાની કુંડળી કાઢીને જુઓ અને મને કમેન્ટ કરીને જણાવો. સૌથી પહેલાં મને આ જણાવો કે જેમની કુંડળી બનેલી છે તેમની કુંડળીમાં ગુરુ અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને ગુરુ ચાંડાલ દોષ કહે છે. બીજું જુઓ, તમારી કુંડળીમાં સૂર્ય અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને સૂર્યગ્રહણ દોષ કહે છે.
ત્રીજું જુઓ, તમારી કુંડળીમાં ચંદ્રમા અને રાહુ એકસાથે તો નથી બેઠા, તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. અને ચોથું જુઓ કે રાહુ કેતુની એક બાજુ બધા ગ્રહો તો હાજર નથી, કારણ કે તેને પૂર્ણ કાલસર્પ દોષ કહે છે. આ ચાર દોષોમાંથી એક પણ દોષ જો કોઈ વ્યક્તિની કુંડળીમાં બને છે તો તેને વિધિવિધાનથી પૂજા કરાવવી અત્યંત જરૂરી બને છે, કારણ કે ત્યારબાદ જીવનમાં અકારણ સંકટ અને સંઘર્ષ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આપણે વિચારીએ છીએ કે આપણું ભાગ્ય આપણો સાથ કેમ નથી આપતું, કારણ કે ક્યાંક ને ક્યાંક આ દોષોના કારણે આપણા જીવનમાં અવ્યવસ્થા અને સંઘર્ષ વધતા રહે છે. બે ઉપાય કુંભ રાશિવાળાઓએ અવશ્ય અનુસરવા જોઈએ. પ્રતિદિન ભગવાન શિવને જળ અર્પિત કરો અને બીજું, તમારી રાશિના સ્વામી શનિદેવ બને છે, તેથી પ્રતિદિન હનુમાન ચાલીસાનું સવાર અને સાંજ પાઠ અવશ્ય કરવો જોઈએ. આશા રાખું છું કે મારી વાત તમને સમજાઈ હશે. ત્યાં સુધી માટે જોડાયેલા રહેજો મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રીમન્નારાયણ.